સામ પિત્રોડાના નિવેદન ઉપર ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે પ્રતિક્રિયા આપી છે.
કોંગ્રેસના એક નેતાના સલાહકાર અને એના પિતાના પણ સલાહકાર રહ્યા છે એવા સામ પિત્રોડા, કે જે કોંગ્રેસ ઉપર હાવી છે, એમના વિચારોને લાદવામાં પણ હાવી રહી છે અને એમના વિચારો એમણે પ્રગટ કર્યા છે અને કોંગ્રેસ પણ એમાં સીધા આમાં ઇન્વોલ્વમેન્ટ એનું દેખાય છે કે આ દેશની અંદર કોઈ એક વ્યક્તિ જે આખી જિંદગી મહેનત કરે, જે કમાણી કરે, એ પોતાના માટે પણ કરે, પોતાના બાળકો માટે પણ કરે. એટલે વર્ષોથી આ સિસ્ટમ છે કે કોઈ પણ વ્યક્તિ એ જ્યારે આ દુનિયામાંથી વિદાય થાય, એ મૃત્યુ પામે, ત્યારે એની તમામ સંપત્તિ એના વારસદારોને મળતી હોય છે. પરંતુ જેને લૂંટવાની ટેવ છે એવી આ કોંગ્રેસ પાર્ટીને એ મંજૂર નથી. એમને તો એમાં પણ ભાગ જોઈએ છે અને એટલા જ માટે એમનો જે વિચાર એમણે પ્રગટ કર્યો એના કારણે આખા દેશમાં હલચલ છે કે સામાન્ય વ્યક્તિ પણ જે રાત દિવસ મહેનત કરીને કમાણી કરશે, એ કમાણીમાંથી આ કોંગ્રેસની સરકાર જો આવે તો પંચાવન ટકા જેટલો હિસ્સો એ પોતે ટેક્સ તરીકે લઈ લે અને કોને આપે? એ મનમોહનસિંહે લગભગ પાંચ વર્ષ પહેલાં જ સ્પષ્ટ કર્યું હતું કે અમે આ દેશની અંદર આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર એ લઘુમતીનો છે, એવું પહેલું નિવેદન હતું. પણ એમાં સ્પષ્ટતા નહોતી, એટલે ફરી એમણે આ લઘુમતીની સ્પષ્ટતા કરતું બીજું નિવેદન કર્યું કે આ દેશની સંપત્તિ પર સૌથી પહેલો અધિકાર મુસલમાનોનો છે. આ દેશની અંદર સૌને એક સરખો અધિકાર છે, ત્યારે આવા એક સમુદાયને ખુશ કરવા માટે આવા નિવેદન કરીને, આવા નિયમો બનાવીને એની સંપત્તિને લૂંટી લેવાનો જે કોંગ્રેસનો પ્રયત્ન છે, આખા દેશમાં એના કારણે એક હાહાકાર મચી ગયો છે. આપણે જોયું છે કે રાહુલ ગાંધીએ પણ એને સમર્થન આપતો જ નિવેદન કર્યું. એમણે કહ્યું કે અમે એક એક જેની પાસે સંપત્તિ છે એ સંપત્તિનો સર્વે કરાવીશું અને પછી એ સંપત્તિને વેચી દઈશું. આજે જે સંપત્તિ છે, સ્વાભાવિકપણે હિન્દુ અવિભક્ત કુટુંબ હોય કે હિન્દુ જે લોકો છે એમને એક બચતની એમનામાં એક ટેવ છે અને એટલા માટે ઘણીવાર એ પોતાના બાળકોને પણ મર્યાદિત કરે છે અને એમાંથી પણ એ ખર્ચ ઘટાડીને એ બચત કરીને પોતાના વારસદારને સુખી જીવન, સમૃદ્ધ જીવન આપવા માટેનો પ્રયત્ન કરે છે. જ્યારે રાહુલે જે કહ્યું છે કે એમણે કહ્યું કે અમે સંપત્તિનો સર્વે કરાવીશું અને એ સર્વેમાં જે સંપત્તિ આવશે એ અમે વેચી દઈશું. કેવા લોકોને? જે ઘૂસપેઠિયા લોકો છે એમને, જે વધુ બાળકો પેદા કરીને આ દેશ પર ભાર વધારે છે, પોતે કમાવાને બદલે જે લોકો મહેનત કરીને કમાય છે એમાંથી સંપત્તિ લઈને એમને આપી દેવાનો જે પ્રયત્ન છે, ભારતીય જનતા પાર્ટી અને હરગીજ ચલાવી લેશે નહીં. આ દેશની અંદર એક પણ વ્યક્તિ આ વાતને સહન કરશે નહીં અને એટલા જ માટે એમના મનમાં જે આ ભાવના છે એ કોઈ પણ સંજોગોમાં એને પૂર્ણ થવા દેશું નહીં. આ કોંગ્રેસ વર્ષો સુધી, જે રાજીવ ગાંધીએ પણ કહ્યું હતું કે પંદર ટકા પૈસા પહોંચે છે, રૂપિયો મોકલું છું તો બાકીના પંચ્યાસી ટકા એ પૈસા ચવાઈ જાય છે. એ કોણ હતા? એ બધા જ કોંગ્રેસી હતા.